એ ધ્યાન આપવાનું. કારણ શું, બાળક કઈને માટે પણ રડે, ચમકે તો રડે, ભૂખું થાય તો રડે, પેટમાં ચૂપ મારે તો રડે. પછી તમને ખબર જ નહીં પડે કે શાના માટે રડે છે. એટલા માટે અમે કહીએ 24 કલાકમાં 6 વાર પેશાબ થવો જોઈએ બચ્ચાને. એટલે આજે સવારે 8 વાગ્યાથી કાલે સવારે 8 વાગ્યા સુધી કેટલી વાર પેશાબ કરે તે ગણવાનું, બરાબર? એટલે મોટે ભાગે 6 વાર પેશાબ થાય તો સમજવાનું કે બચ્ચુનું પેટ ભરાતું છે. ઓકે, એને પકડો, મારી જેમ પકડ, નજીક પકડ. અને બચ્ચાને ઘરે જાય તો આ બહુ મહત્વનું છે. સુરેખા લઈ લેને, આમ કર, સુરેખા લઈ લે. બચ્ચાને ઘરે જાય ને તો આંખમાં કાજળ નહીં લગાવવાની. આંખમાં કાજળ લગાવે તો ઝામરના પાણી ઉતરે નાની ઉંમરે ને આંખ ખરાબ થાય. ખ્યાલ આવ્યો? કારણ બહુ બધા લગાવતા હોય એટલે નજર લાગે તો શું કરવું? દાદીને અને કાકીને એ બહુ ચિંતા હોય. હે તો હા, કપાળ પર, ગાલ પર, હાથમાં, પગમાં જેટલા કાઢે એટલા કરવાના, આંખને છોડી દેવાની. ઓકે, પછી ઘણા લોકો છે ને તે પેલી નવડાવવાવાળા બેન આવે ને તો નાકમાં ને કાનમાં તેલના ટીપા મૂકે, ઓઇલિંગ કરે એમ કરીને. બિલકુલ નહીં મુકાવાના, એનાથી બચ્ચાને ન્યુમોનિયા થઈ શકે. ઓકે, એટલે આ ધ્યાન તમારે આપવાનું, નહીં તો નવડાવવાળી અડધું કરીને જ જાય, કાજળ કરીને જાય, નાકમાં કાનમાં તેલના ટીપા મૂકીને જાય. ઘણીવાર નવડાવવાળી છાતી દબાવે બચ્ચાની કે આ તો આમાં કેવું ભરાયેલું છે કરીને, એ પણ ના પાડવાની. એ તો માનામાંથી બચ્ચામાં હોર્મોન ગયેલા હોય એટલે થોડું સ્તન ફૂલેલા હોય, એ મહિનામાં બરાબર થઈ જાય, એટલે એને દાબીને કાઢવા નહીં દેવાનું, એ પણ એને કહેવાનું, નહીં તો એને ઇન્ફેક્શન થઈ જાય તો બચ્ચું નુકસાન થઈ જાય. ઓકે, એ એની મેળે જતું જ રહેવાનું છે, વ્યવસ્થિત થઈ જ જવાનું છે મહિનાની અંદર. ને કંઈ પણ કારણસર બાળકને ડામ મુકાવવો નહીં. તકલીફ હોય તો લઈ આવવાનું અહીંયા. આ તો વાવડી છે ને આ તો ભૂરી નસ છે ને આ તો કમળો છે ને આ તો ધોળી નસ છે, એવું બધું કંઈ જોવાનું નહીં. કંઈ પણ ના સમજ પડે લઈ આવો, પણ ડામ મુકાવવો નહીં. હને અને નાળિયેર, એના નાળિયેર પર કંઈ લગાવવું નહીં, ના પાવડર ના કંઈ. કારણ કે નાળિયેર પર લગાવવાની જરૂર નથી. બધા બાળકના નાળિયેર અમે રોજ જ જોઈએ છે ને નીકળી જાય નાળિયેર ને ખરી જાય ને પછી પણ કંઈ લગાવવાનું હોતું નથી એના પર. ને બાળકને બીજા બધા પાવડર શરીર પર લગભગ 1 મહિનાથી 1.5 મહિનો નથી લગાવવાના. આપણને આપણે એમ થાય એટલે કે બચ્ચું ચોખ્ખું રહે એમ કરીને બધું અમુક પાવડર લગાવતા હોય આખા શરીર પર, પણ એ 1 મહિના સુધીથી 1થી 1.5 મહિના સુધી નહીં લગાવવાના, નહીં તો બાળકને ભવિષ્યમાં ચામડીના રોગ થવાની શક્યતા વધી જાય. એટલે ખ્યાલ આવી ગયો ને? હા. અને બચ્ચાને જ્યારે પણ ધવડાવે ત્યારે ખભા પર મૂકીને ટપેરવાનું, ઓટકાર ખાવાનું, ભલે રાત્રે હોય. ને મેં તમને કીધેલું છે ખભા પર મૂકીને ટપેરવાનું, કઈ જગ્યાએ બાળકને ટપેરવાનું?
ના, તાની આ આપણે બાળકનો પાછું તું લલટું ન હોય ને કા, હા વચ્ચો તું મારા વાળ ખેંચો બેઠો. આ અહીંયા છે ને, આ ખભાની પાછળ નહીં, આ પેટની પાછળ ટપેરવાનું. ગેસ શામાં ભરાય? પેટમાં. તો ખભા પાછળ નહીં ટપેરવાનું ને આમ વ્યવસ્થિત ટપેરવાનું. એ તને તો અહીંયા જલસા પડી ગયા છે ભાઈ. હે, સાંભળ્યા કરતો છે બરાબર. હવે આ લોકોને આપણે કેવું પડે કે બરાબર.